મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો આજે આપણે થોડુંક કામથી બહાર જવાનું છે, સાથે અમારા કાકાશ્રી છે. તો કાક તમે વિડીયોમાં બન્યા રહો. કાકાશ્રી માટે નવી એક ગિફ્ટ લેવાની છે, તો અમે જઈ રહ્યા છીએ. બ્લોગમાં બન્યા રહેજો, આપણે સૌ સાથે મળીને જઈએ. જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અમે પહોંચી ગયા છીએ મોબાઈલ લેવા માટે. કે આપણે આગળ તમને જે કીધું તે રીતના આપણે નાઇન મોબાઈલ છે, ઘોઘા જગાત નાકા શિવાજી સર્કલ પાસે, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છે. તો આપણા કાકા અંદર છે, તમે જુઓ, આપણે કાકાને મળાવીએ. ન્યૂ મોબાઈલ કાકા લઈ રહ્યા છે તે માટે. તો આ આપણા કાકા છે, આ લઈ રહ્યા છે ન્યૂ મોબાઈલ. વિવોનો છે ને બેન? ઓપ્પો, ઓપ્પોનો છે. વોટરપ્રૂફ પ્રોસેસ થાય છે. આપણે તમને વ્લોગમાં બતાવશું, અમને બન્યા રહેજો. તો આપણે આ ભાઈબંધનો ફોન છે. અત્યારે તમે જોઈ રહ્યા છો, આઈડીએફસીમાં ફાઇનાન્સ કરવાનું છે કાકાને, તે માટે બધા વાતચીત ચાલી રહી છે. હા ભાઈ, બધું ફોનનું જે કાંઈ છે એના ફ્યુચર ફોનના એ બતાવી રહ્યા છે. કઈ રીતનું ઝૂમ થાય છે તમે જોઈ રહ્યા છો, બધું બતાવી રહ્યા છે ભાઈ ભાઈ. જે સામે માં દેખાય છે તેનું ભાઈબંધ અત્યારે કવરિંગ કરી રહ્યા છે. જો, જોરદાર ફોન છે. જો આ ફોનનું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમારા કાકાએ આ ફોન લીધો છે. કયો છે ભાઈબંધની ફોનનું શું નામ કહેવાય? રેનો ફોર્ટીન. ભાઈ ભાઈ મિત્રો, તમે જોઈ રહ્યા છો, અમે કાકો દીકરો હજી જેમ નામ સેવી એમ નામ બેઠા છે. મોબાઈલ તો અમે ઓર્ડર કરી નાખ્યો છે, પણ મોબાઈલને આવતા થોડીક વાર લાગશે. એ ડિલિવરી રહી છે અને લોન્ચ થાય ભેગું મારા કાકા લેવાના છે. આટલી બધી ખુશી છે, એની ખુશીમાં આપણે પાર્ટી લેવાની છે. ને અત્યારે ભાવનગરમાં ખૂબ સારો એવો વરસાદ આવી રહ્યો છે. જો તમે જોઈ રહ્યા છો, વરસાદનો આનંદ માણીને અમે કાકા દીકરો બે બેઠા છીએ ઓફિસે. તો આપણે મોબાઈલ લેવા જવું, લોન્ચ થાય ભેગો વ્લોગમાં બન્યા રહેજો. જાવી આપણે મોબાઈલ લેવા, તમને બતાવશું. અત્યારે તો વરસાદ છે, હમણાં વરસાદ સારો એવો આવે છે અત્યારે. વ્લોગમાં બન્યા રહો. જય દ્વારકાધીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ભાવનગરમાં ખૂબ સારો એવો વરસાદ પડી ગયો છે. ભાવનગરમાં વરસાદનો માહોલ ખૂબ સારો એવો છે. તમે કાકા દીકરો અત્યારે જઈ રહ્યા છીએ કાકાનો મોબાઈલ લેવા માટે. જે લોકોએ કીધું હતું શોપવાળાએ કે છ વાગે આવવાનું છે, તો અત્યારે છ વાગી ગયા છે, છમાં પાંચ મિનિટની વાર છે. તો અત્યારે આપણે મોબાઈલ લેવા માટે કાકા દીકરો બંને અમે જઈ રહ્યા છે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અમારા કાકા છે દીપક કાકા, તે અત્યારે ફોન ઓપન કરી રહ્યા છે અનબોક્સિંગ ફોનનું. ઓપ્પોનો રેનો ફોર વોટરપ્રૂફ એવો બધો ફોનનું કાંઈક નામ છે. તે ફોન અત્યારે ઓપન કરી રહ્યા છે કાકા. આપણે આગળ વ્લોગમાં જોઈશું. કાકાના મોઢા ઉપર હસી છે, કારણ કે તે નવો ફોન લઈ રહ્યા છે તે માટે. તો એને આપણે પાર્ટી પણ આગળ લેવાની છે. જો અત્યારે બતાવી રહ્યા છે આપને નવો ફોન કાકાનો છે અનબોક્સિંગ. તો કાકાને કોંગ્રેચ્યુલેશન કાકા, પાર્ટી થઈ જાય ફોનની. હાલો, ફોનનું અનબોક્સિંગ થઈ રહ્યું છે, તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ સારી રીતે. તો આપણે વ્લોગમાં બન્યા રહેજો. હમણાં કાકા હમણાં આપને બતાવશે ઓપ્પોનો ફોન લીધો છે તે.
કેમ ફિનાઇલ નથી થતી?
મિત્રો, આ લોન્ચ થયો તે માટે કાકાને ઘણી બધી ગિફ્ટ મળી. પહેલો જ ફોન છે ઓપ્પોનો રેનો. તો હવે કાકાનો મોબાઈલ લઈ લીધો છે, એની ગાજી બધી ગિફ્ટ છે, ત્રણ ચાર જણી ગિફ્ટ આવી છે. કાકાનો મોબાઈલ લઈને હવે જાવી છે ઘરે. હવે થોડું કામકાજ છે, વરસાદ ચાલુ છે. થોડું કામકાજ. તો ફાઇનલી મિત્રો, આજે આપણે આપણે કાકાનો તમે આગળ વિડીયોમાં જે જોયું તે પ્રમાણે મોબાઈલ લઈને બોક્સ ઓપન કરી નાખ્યું છે અને અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છે. તો થોડું જમી લઈએ. વાગી ગયા છે અત્યારે સાડા નવ. તો હવે જમી લઈએ, જમીને આપણે વિડીયોને હજી એડિટિંગ કરશું. તો વિડીયો તમને ગમ્યો હોય મિત્રો, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અવનવા આપણે નવા વિડીયો તમને જોવા મળશે. ત્યાં સુધીમાં જય દ્વારકાધીશ, જય શ્રી રામ.